કલાક્ષેત્ર કથક નૃત્ય સંસ્થાનનો રજત જયંતિ ઉત્સવ ઉજવાયો. કથકની વિવિધ પ્રસ્તુતિ લોકોએ માણી. રજૂ છે ખાસ અહેવાલ. ભુજની કલાક્ષેત્ર કથક નૃત્ય સંસ્થાનના 25 વર્ષ પૂર્ણ થવા પર રજત જયંતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કલાક્ષેત્રની વિદ્યાર્થિનીઓ અને કૃપલ સોમપુરા બાપોદરા દ્વારા કથકની પ્રસ્તુતિ થઈ હતી. આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજના પ્રદીપ્તાનંદ સરસ્વતી સ્વામી અને ભગવતી ધામના મહંત રાજુભાઈ જોશી, kutch યુનિવર્સિટીના કુલપતિ મોહનભાઈ પટેલ, પંડિત રાજેન્દ્ર ગંગાણી, દેવાંશીબેન ગઢવી, હિંમતભાઈ વસણ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કર્યું હતું. ગણેશ વંદના પર કલાક્ષેત્રની 30 કરતાં વધુ વિદ્યાર્થીઓએ પ્રસ્તુતિ કરી હતી. ત્યારબાદ તીન તાલમાં કૃપલ સોમપુરાએ પ્રસ્તુતિ કરી હતી. સંગીતની સંગત માટે વિશાલ બાપોદરા, તબલા પર ધર્મેશભાઈ પરમાર, ગાયન તેમજ હાર્મોનિયમ માટે ચિંતનભાઈ જોશી, સારંગી પર અર્પિતભાઈ માંડવિયા અને વોકલ માટે પ્રગતિબેન મહેતા જોડાયા હતા. રજત જયંતિ ઉત્સવ કાર્યક્રમમાં વિશેષ પ્રસ્તુતિ માટે દિલ્હીથી આવેલા કથક ગુરુ પંડિત રાજેન્દ્ર ગાંગાણી તેમજ તેમના સાથી કલાકારો તબલા પર ફતેહસિંહ ગંગાણી અને હાર્મોનિયમ તેમજ ગાયન પર વિનોદ કુમાર જોડાયા હતા. તેમજ કથક નર્તન તાલસભર રહ્યું હતું. પંડિતજી દ્વારા સૌપ્રથમ શિવ પંચાક્ષર મંત્ર તીન તાલમાં પારંપરિક રજૂઆત અને અંતમાં એક ઠુમરીની પ્રસ્તુતિ થઈ હતી, જેમાં તબલા અને કથકની જુગલબંધીને લોકોએ વધાવી હતી. ભુજના કલારસિક લોકોએ bhuj નગરપાલિકા, Ashapura foundation, Madhav sound, Ramesh light decoration અને વૈરા ઇનોવેશનનો સહયોગ મળેલો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂજા કશ્યપ દ્વારા થયું હતું.
જગ જનની જય ગિરિજાનંદન, જગ જનની જય ગિરિજાનંદન, જય લંબોદર જગ દુઃખ ભંજન, જય લંબોદર જગ દુઃખ.
ભંજન, જય ગુણ સાગર જગત ઉજાગર, જય ગુણ સાગર જગત ઉજાગર, બુદ્ધિ વિનાયક જગ ફલદાયક, બુદ્ધિ વિનાયક જગ ફલદાયક, ધ્યાવત ગંધર્વ કિન્નર મુનિ જન, ધ્યાવત ગંધર્વ કિન્નર મુનિ જન, રિદ્ધિ સિદ્ધિ શુભ કાજ જગત જન, નમો નમો શ્રી ગણપતિ ગણેશ, નમો નમો શ્રી ગણપતિ ગણેશ. સુંદર કર જોરી ઉર ધરત ધ્યાન, સુંદર કર જોરી ઉર ધરત ધ્યાન, નાચત લય ગતિ ગત અંગ ભાવ, નાચત લય ગતિ ગત અંગ ભાવ, કસક મસક ફુરસત ઉર ભાવ.
હું શીતલ મહેતા. આજે તારીખ 26 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533, toll free. Visit us www.pgvcl.com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.